ઉના તાલુકાના વાંસોજ ગામે ધોળા દિવસે ઘરમાં તૂટ્યા તાળા. તાલુકાના વાંસોજ ગામે રહેતા આહિર ભીખાભાઈ તેમજ રસિકભાઈ બપોરના પરિવારે આશરે 3થી 5ની વચ્ચે મેઇન ગેટ પર તાળા મારી અને બહાર ગયેલ, તે સમયે લાભ ઉઠાવી ગયા અજાણ્યા વ્યક્તિની પાછળની દિવાલ કૂદી અને ઘરની અંદર રહેલા કબાટના તાળા તોડી તેમાં રહેલ સોના ચાંદીના દાગીના, રોકડ રકમ લઈ અને ચોરો રફુચક્કર થયા છે. તાત્કાલિક નવાબંદર મરીન પોલીસને જાણ કરતાં મરીન પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને આ ચોરોને પકડવા મરીન પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.